જય હિન્દ મિત્રો, કેમ છો બધા મજામાં? હું અત્યારે આવ્યો છું અહીંયા રાજકોટ સ્વામિનારાયણ મંદિર અને સ્વામિનારાયણનું આવું ભવ્ય મંદિર તમે જોઈ શકો છો. કેટલા મોટા પરિસરની અંદર ભગવાન સ્વામિનારાયણનું અહીંયા મંદિર છે અને અત્યારે અહીંયા કને હિંડોળાના દર્શન પણ છે. તો હું તમને આખે આખું મંદિર અને હિંડોળાના દર્શન બધું તમને બતાવું છું.
એકની હોય, બેની હોય, એકની ના હોય, એવું છે અત્યારે.
અચ્છા, એવું છે.
સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં ગણપતિ મહારાજ, ભગવાન શિવ અને એનું જોરદાર મંદિર સ્વામિનારાયણ સંકુલમાં તમે જોઈ શકો છો. ભગવાન સ્વામિનારાયણ મંદિરમાં કેવી સરસ મજાનું ભવ્યમાં ભવ્ય મંદિર છે. આવી જબરજસ્ત ભવ્યતા અને આખા વર્લ્ડમાં સનાતન ધર્મના પરચમને જેણે આટલો લહેરાવ્યો એ સ્વામિનારાયણ સંપ્રદાય અને સ્વામિનારાયણ ભગવાનના આવા સરસ મંદિર ખરેખર આપણી સનાતન સંસ્કૃતિ અને આપણા ભારતવાસીઓ માટે એક ગૌરવ લેવા જેવી વાત છે. અને આવા ગૌરવવંતા આપણા મંદિરો તમે જોઈ શકો છો કે કેટલી જબરજસ્ત કોતરણી અને કેટલા એકદમ પ્રેમથી બનાવ્યા છે કે દરેક ભાવિક ભક્તો અહીંયા કને આવી અને અહીંયા ભજન કરે છે અને પોતાને ભાગ્યશાળી માને છે. એટલે ખરેખર આટલું જબરજસ્ત ભારત દેશ અને સનાતન સંસ્કૃતિ માટે જેનું આટલું યોગદાન છે એવા સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં ખૂબ ખૂબ વંદન. આ વિડીયો તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો.